હાલો મિત્રો, ખાટલીની મોસમ આવી છે. એક નંબર ખાટલી અમારા વડિયામાં બને છે અને એ જાણકાર રસોઈયા દ્વારા ખૂબ સરસ બનાવે છે. મેં પહેલાં ટેસ્ટ કર્યો ને પછી જ કીધું લોકોને કહું. તો આપને એક મુલાકાત કરાવું લલિતભાઈ ઢોલરિયા, જે વડિયા ખાતે પોતે ખાટલી બનાવે છે અને હાલ એનું પ્રોડક્શન ચાલુ છે. તો આપ મિત્રોને જો તાજી ખાટલી ખાવી હોય તો આવી જાઓ ભવાની ચોક, વાઘેલાભાઈના મકાનની સામે. હાલ પ્રોડક્શન એનું ચાલુ છે. તો જોઈએ એ ખાટલી અને ખાટલી બનતી જોઈએ અને ટેસ્ટ તો હું કરું છું. જો તમને મારી ઉપર વિશ્વાસ હોય તો ચેલેન્જેબલ ખાટલી છે, મગાવો, ખાઓ. વડીલોને પણ આ ભાવે. અને હાલ આ બધી મોસમની ચીજ છે, આખું વર્ષ ન મળે. આ સમય જે છે અત્યારે ચોમાસું પૂરું થતું હોય ત્યારે જ ખાટલી બનતી હોય છે તમામ લોકોમાં આપણે આ વિસ્તારમાં. પછી પોરબંદર તો આખું વર્ષ મળે છે અને ફેમસ છે. તો આ ખાટલી કરો ટેસ્ટ અને જોવો ખાટલીની માહિતી એ કઈ રીતે બને છે અને ક્યાં બને છે અને કેવી રીતે છે, ક્યાં સુધી મળશે. તો કરો Raj Studio follow, like. Lalitbhai Dholariya, mobile number છે 98796 28955. એમાં જો ખાટલી બે ત્રણ પ્રકારની બનાવે છે, ખાટલી મસાલા ખાટલી, મીઠા સાટા. તો હાલ આપણે સ્થળ પર જ છીએ એના પ્રોડક્શન ઉપર, તો એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. હાલ ગરમા ગરમ ખાટલી બને છે. ખાટલીનો તમને વીડિયો બતાવું મસ્ત છે ને, મોઢામાં પાણી જાય, પાણી આવી જાય એવી. આપણે એની પાસેથી માહિતી પણ લેશું, પણ એનું પ્રોડક્શન જોઈ. લલિતભાઈ નમસ્કાર.
નમસ્કાર સર.
આ ખાટલી કેટલા વાગ્યાથી તમારું અહીં ચાલુ થઈ જાય અને ક્યાં સુધી મળે?
હું સવારના 7 વાગ્યાથી તે સાંજના 7 વાગ્યા સુધી.
ખાટલી ચાલુ હોય?
હા.
લોકોને લેવી હોય તો સરનામું?
સરનામું આ કણે ભવાની ચોક, વાઘેલાભાઈ લોજની સામે,
વડિયા.
વડિયા.
અને ભાઈ લલિતભાઈ, આપણે ખાટલી કઈ કઈ પ્રકારની બનાવીએ છીએ?
એ આપણે સાદી ખાટલી બનાવી છે, મોરી, પછી મસાલાવાળી અને મીઠા સાટા.
સાટાઈ બનાવીએ છીએ.
હા.
આ અત્યારે તો દિવાળી સુધી ચાલુ જ રહેશે ને તમારું પ્રોડક્શન?
હા, દિવાળી લગન ચાલુ રહે.
કોઈને લેવા આવી હોય તો આવી શકે, હે ને?
હા હા.
સરસ મિત્રો, સરસ ક્વોલિટી છે. જો જોઈને જ તમને મન થઈ જાય. આ બધી મહેનતવાળી વસ્તુ છે, ધીમા તાપે થાય અને સરસ લહેજત આપે એવું છે.
હાલ એનું પ્રોડક્શન ચાલુ છે અને બની રહી છે. એક જ મિનિટ હો. જ્યાં કારીગર હોત કામ કરે છે, ખાટલી બને છે. તો મિત્રો, આપ ઈચ્છા થાય તો ગમે ત્યારે ખાટલી મગાવી શકો છો. બીજું આપને કેમ છો?
સારું.
ખાટલી ખાધી?
ખાટલી ખાઈને બનાવી છે તે.
કેવી ટેસ્ટ કેવો?
નહીં, હાઈ ક્લાસ.
એક ક્લાસ.
2 દિવસે ચાલુ કર્યું છે કાલથી, એટલે ખાધી હોત.
સરસ સરસ.
ખાટલી બહુ હાઈ ક્લાસ અને વર્ષોથી આ બનાવે છે.
હા, એ તો કારીગર છે એટલે એમાં કોઈ શંકા નથી.
હા હા, અને અમે તો દર વર્ષે ખાઈએ છીએ, ચાલુ જ હોય અમારે.
સરસ. નમસ્કાર. હવે તમે એક આ એડ્રેસ તો પાછું આપી દો અને ફોન નંબર કહી દો.
ભવાની ચોક, પટેલ સમાજ વાડી, વાઘેલા સાહેબની લોજની સામે, વડિયા.
વાઘેલા.
98796 28955 mobile number.
મિત્રો, નોટ કરી લેજો, કેમ કે આજુબાજુના વિસ્તારમાંથી તમારે કોઈને આવવું હોય અથવા જાજી ખાટલીનો ઓર્ડર દેવો હોય, આપણે લલિતભાઈ પૂછતા ભૂલી ગયા, પૂછી લે, તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. લલિતભાઈ, કોઈને જાજી કે આ તહેવારોમાં દેવી હોય, જાજી જોતી હોય તો?
હા, તો 20, 25, 30 કિલો જડી જાય.
અને એથી વધારે જોતી હોય તો?
તોય મળી જાય.
તો એક દી અગાઉ ફોન કરવો પડે ને તમને?
હા.
મિત્રો, વધારે ખાટલીની જરૂરિયાત હોય તો આપ મિત્રો ફોન કરી પણ આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. કરો Raj Studio follow, like.